Chhotaudepur પ્રગટ પુરુષોત્તમ મંદિર ખાતે ચમચીના હિંડોળાના દર્શન અને હરિભક્તોનું ઘોડાપુર. શ્રાવણ માસ નિમિત્તે છોટાઉદેપુરમાં પ્રગટ પુરુષોત્તમ મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે છોટાઉદેપુર ખાતે સ્થિત ભાદરણ બાકરોલ સંસ્થાનું શ્રી પ્રગટ પુરુષોત્તમ ભગવાનનું મંદિર આવેલું છે, કે જેમાં પ્લાસ્ટિકની ચમચીના હિંડોળા કરવામાં આવ્યા હતા, કે જેમાં હરિભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું અને મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં સર્વે ભક્તોએ વડના પાનમાં આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. શ્રાવણ માસ એટલે કે ભક્તિ, આસ્થા અને શ્રદ્ધાનો અતૂટ સમન્વય, કે જેને છોટાઉદેપુરની જનતા ભારે શ્રદ્ધાભાવ સાથે ઉજવે છે. જેના ભાગરૂપે ભાદરણ બાકરોલ સંસ્થાનું પ્રગટ પુરુષોત્તમ મંદિર Chhotaudepur Gurukrupa society Narayan English medium school પાસે આવેલું છે, કે જ્યાં છેલ્લા ત્રણ વર્ષથી નિરંતર શ્રાવણ માસ નિમિત્તે વિવિધ હિંડોળાનું આયોજન કરવામાં આવે છે, કે જેમાં અનાજ, ફળ, સૂકા મેવા, ચોકલેટ, પુષ્પ, ચમચી જેવા વિવિધ હિંડોળાનું આયોજન કરાયું હતું, જેમાં છોટાઉદેપુર, વડોદરા તથા અન્ય જિલ્લાઓમાંથી હજારોની સંખ્યામાં ભક્તો સ્વખર્ચે ધામધૂમપૂર્વક આયોજન કર્યું હતું અને ભક્તિમય વાતાવરણમાં આનંદ ઉલ્લાસ માણ્યો હતો. આગેવાન અને આયોજકોનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર ખાતે સ્થિત પ્રગટ પુરુષોત્તમ મંદિરે છોટાઉદેપુર તાલુકાનો આસપાસનો વિસ્તાર, જિલ્લાનો તથા જિલ્લા બહારના હજારો હરિભક્તો આવીને ભગવાન શ્રી પ્રગટ પુરુષોત્તમની સેવામાં તત્પર રહે છે, ત્યારે પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવે છે. યોજાયેલા કાર્યક્રમમાં હરિભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું અને ભારે ભક્તિભાવ અને આનંદ સાથે ભગવાનનું ભજન, કીર્તન અને આરતી તથા પ્રસાદીનો લાભો લીધો હતો. ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈને ધન્યતા અનુભવી હતી, જ્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું.